જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટોપિકમાં આવી જઈએ, જે છે ડાયપોલ. ડાય મતલબ બે, પોલ મતલબ ધ્રુવ, એટલે કે દ્વિધ્રુવીની ચર્ચા કરવાની. દ્વિધ્રુવ મતલબ એક ધન ધ્રુવ, એક ઋણ ધ્રુવ. બે સમાન મૂલ્યના પરંતુ વિરુદ્ધ વીજભાર ધરાવતા વિદ્યુત ભારોને કેટલા અંતરે મૂક્યા છે? ટુ એ. આને શું કહેવાય? ડાયપોલ. ડાયપોલની ચાક માત્રાની દિશા કઈ હોય? માઇનસ, એટલે કે ઋણ વિદ્યુત ભારથી ધન વિદ્યુત ભાર તરફ. કોની દિશા? ચાક માત્રા. ચાક માત્રાનું મૂલ્ય શું થાય? પી બરાબર સૂત્ર છે ટુ એ ક્યુ. શું સૂત્ર છે? પી બરાબર ટુ એ ક્યુ. દ્વિધ્રુવી ચાક માત્રા કે જે સદિશ રાશિ છે એનું સૂત્ર ટુ એ ક્યુ થાય. ટુ એ શું છે? અંતર. બંને વચ્ચેનું શું છે? અંતર. ક્યુ શું છે? વીજભાર. ક્યુ શું છે? વીજભાર. તો પી નો એકમ શું થઈ જશે? અંતરનો એકમ મીટર અને વિદ્યુતભારનો એકમ કુલમ. પારિમાણિક સૂત્ર શું થાય? એલ વન, અને આનું થશે એ વન ટી વન. એટલે કે કુલ લખવું હોય તો M zero, L one, T one અને એ વન. કોના માટે? દ્વિધ્રુવી ચાક માત્રા માટે. શું છે? સમાન મૂલ્યના વિદ્યુતભારો એકબીજાથી એક નિશ્ચિત અંતરે ગોઠવેલા છે. આ રચનાને શું કહેવાય? દ્વિધ્રુવી. ચાક માત્રા ક્યાં હોય? ઋણથી ધન તરફ. ક્યાં હોય? ઋણથી ધન તરફ. જેનું સૂત્ર છે ટુ એ ક્યુ. પારિમાણિક સૂત્ર શું આવશે? Zero one one one. બે જગ્યા મહત્વની છે આમાં. કેટલી જગ્યા? બે. આ જે છે એક્ઝેક્ટ એને કહેવાય અક્ષ. શું કહેવાય? અક્ષ. સેન્ટરમાંથી પસાર થાય એને કહેવાય વિષુવરેખા. બે ચર્ચા કરવાની આપણે, એક અક્ષ અને બીજું છે વિષુવરેખા. ચાલો જોઈ લઈએ ડાયપોલ માટે. શેના માટે? ડાયપોલ માટે બે ચર્ચા કરવાની છે. એક છે અક્ષ અને બીજું છે વિષુવરેખા. અક્ષ પર સૂત્ર શું આવશે? ઈ અક્ષ. અક્ષ પર સૂત્ર આવે છે ટુ કેપી છેદમાં આર ક્યુબ. અક્ષ પર સૂત્ર શું આવે છે? ટુ કેપી છેદમાં આર ક્યુબ. બરાબર? ટુ કેપી છેદમાં આર ક્યુબ. જ્યારે વિષુવરેખા પર આ સૂત્ર આવે છે ઈ બરાબર કેપી છેદમાં આર ક્યુબ. બરાબર? અહીંયા માઇનસ તમે લખી શકો છો. જો તમારે અહીંયા ઈ સદિશ લખવું હોય તો તમારે શું લખવાનું? ટુ કેપી છેદમાં R cube into P cap, into P cap. બરાબર છે? શું આવશે અહીંયા? બરાબર? ચાલો અરવિંદ પોઝ કરને. હવે ડાયપોલ માટે બે કન્ડિશન ખાસ જોઈએ. એક કઈ? અક્ષ ઉપર, બીજી કઈ? વિષુવરેખા ઉપર. હવે જે માહિતી આપવા જઈ રહ્યો છું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એમસીક્યુ ને લઈને ખાસ ઇમ્પોર્ટન્ટ છે. અક્ષ પર સૂત્ર શું આવશે? ઈ માનાંક ઓફ ઈ મૂલ્ય આવશે ટુ કેપી છેદમાં આર ક્યુબ. શું આવશે? ટુ કેપી છેદમાં આર ક્યુબ. જ્યારે વિષુવરેખા પર આવશે ઈ બરાબર કેપી છેદમાં આર ક્યુબ. ખબર પડે છે તમને? અહીંયા આવશે ટુ કેપી છેદમાં આર ક્યુબ, અહીંયા ઈ છેદમાં આર ક્યુબ. આ શું છે? અક્ષ. આ શું છે? વિષુવરેખા. બરાબર? દિશાની વાત કરે, અગર દિશાની વાત કરે તો દિશા તમારે લખવી હોય ઈ સદિશ તો અહીંયા આવશે ટુ કેપી છેદમાં R cube into P cap. અહીંયા તમારે ઈ સદિશ લખવું હોય વિષુવરેખા ઉપર તો માઇનસ આવશે. શું આવશે? માઇનસ, વિરુદ્ધ દિશામાં. એટલે કે આમાં થીટા બરાબર ઝીરો હોય કોના વચ્ચેનો? તો કે ઈ અને પી વચ્ચેનો. ઈ સદિશ અને પી સદિશ ખાસ યાદ રાખજો. વિદ્યુત ક્ષેત્ર અને ચાક માત્રા વચ્ચેનો ખૂણો ઝીરો. શેમાં? અક્ષમાં. વિષુવરેખામાં આ ખૂણો કેટલો આવી જશે? એકસો એસી ડિગ્રી. કેટલો આવશે? એકસો એસી ડિગ્રી. બીજું શું યાદ રાખવાનું છે આમાં? કે તમને આઈએમપી એક એમસીક્યુ પૂછાશે, ખાસ યાદ રાખજો કે ઈ અક્ષ ભાગ્યા ઈ વિષુવરેખા. એટલે કે મૂલ્ય કીધું હોય તો તમને ખબર છે અક્ષ પર બમણું છે વિષુવરેખા પર કરતા, એટલે આની કિંમત આવશે બે ભાગ્યા એક. ખાસ ધ્યાન રાખવાનું છે, આઈએમપી એમસીક્યુ છે. ઈ અક્ષ ભાગ્યા ઈ વિષુવરેખા બે ભાગ્યા એક. અને બીજું શું યાદ રાખવાનું છે આઈએમપી માં? તો આ બંનેમાં એટલે કે ડાયપોલમાં ઈ ચલે છે વન અપોન આર ક્યુબ આવે છે. ડાયપોલમાં ઈ ચલે છે વન અપોન આર ક્યુબ આવે છે. ખાસ યાદ રાખજો, ખાસ નોટ કરજો. જય શ્રી કૃષ્ણ.